સાડા ત્રણ વર્ષ. ને તમારું ગામ આમ મહુવાથી.
મહુ.
તમે સાડા ત્રણ વર્ષથી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ત્રણથી ચાર ડૉક્ટરમાં બતાવ્યું.
ચાર.
ત્રણથી ચાર ડૉક્ટર બતાવ્યું. અને બીજી કઈ જગ્યાએ બતાવી ગયા તમે?
અમદાવાદ બતાવ્યો ને મહુવા
અમદાવાદ હતી અને
અમદાવાદ, મહુવા,
બે ડૉક્ટર.
ત્યાં સાવરકુંડલા બતાવ્યું.
સાવરકુંડલા એકવાર.
અને બીજા ડૉક્ટર શું કહેતા?
બસ કંઈ કહેતા ન, દવા આપતા ખાલી.
દવા આપતા
હમ.
અને બીજમાં થોડો ઘણો પ્રોબ્લેમ છે ને એવું બધું કે.
અને એવું કહેતા. અને અહીંયા કેટલા ટાઈમથી બતાવો તમે?
અહીંયા બસ
બસ આ પેલો મહિનો છે.
મહિના બે મહિના જેવું.
બે મહિના જેવું થયું. થોડી બધી ડિફિકલ્ટી હતી અને તમને અમુક સમય બેનને જો ઈંડું બરાબર સારી સાઇઝનું બનતું નથી એટલે આપણે ઇન્જેક્શન બધું આપ્યું, બરાબર?
હા. હા.
હમ.
વળી આજે ઉપરવાળાએ સરસ રિઝલ્ટ આપ્યું છે, બરાબર? અને તમારે આજે કેટલા દિવસ થયા?
બે દિવસ.
અને તમે ઓલો બીટા એચસીજી રિપોર્ટ કર્યો એ બી કેટલા છે? સાતસો ને એક આવ્યો છે, એટલે એ બી પોઝિટિવ છે, પટ્ટીમાં બી પોઝિટિવ છે અને સોનોગ્રાફીમાં બી.
સાતસો ને
તમે સોનોગ્રાફી કઈ ગઈ તમારી, બતાવો તો મને. સોનોગ્રાફીમાં બી પોઝિટિવ આવ્યું છે, બરાબર? તો તમારે જેવા પેશન્ટ હોય કે પ્રેગ્નન્સી ના રૂકાતી હોય, બરાબર, તો જો બીટા એચસીજી બી સાતસો એક આવ્યું છે અને સોનોગ્રાફીમાં બી પ્રેગ્નન્સી નહોતું રોકાણ, બરાબર?
ચોક્કસ. હા,
કેટલા ડૉક્ટર બતાવ્યું તમે?
ચાર પાંચ ડૉક્ટર.
ચાર પાંચ ડૉક્ટર બતાવ્યું. કઈ કઈ જગ્યાએ બતાવ્યું હતું?
અમદાવાદ, સાવરકુંડલા, અહીંયા મહુવામાં બે જગ્યાએ.
બધી બે ત્રણ જગ્યાએ બતાવ્યું, બરાબર? તમને બતાવવાનું કોણે કીધું એક્ઝેક્ટ?
ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ્સ જોઈ હતી.
તમે રીલ જોઈ, તમે જોતા કાં જોતા?
નહીં, મેં જોઈ હતી.
હા, ઓકે. પછી રેગ્યુલર મને યાદ છે કે રેગ્યુલર સરસ અમે સારવાર કરી, ચાર વર્ષ પછી બચ્ચું રોકાણું અને આજે અમારે શું લઈને જાય છે? ઢગાભાઈ લઈને જાય છે. જો અમને આપી દેવા છે. હે, સરસ છે.
રાખો, મોટું કરીને આપી દેજો.
તમને નવ મહિનાની સારવાર કેવી લાગી અમારી?
બહુ સરસ, તમારો ખૂબ ખૂબ આભાર સર.
ને આજે નવમાં ડિલિવરી કરીને જાઓ છો, બરાબર?
હમ.
સરસ છે. સવારે ડિલિવરી કરી છે ને અત્યારે રજા બી કરી દઈ છે. જો તમારી જેવાને તકલીફ રહેતી હોય, પ્રેગ્નન્સી ના રૂકાતી હોય અને ડિલિવરીનું જેને કામ હોય મોકલશો ને?
બધાને મોકલું જ છું
શું કહેશો તમે બીજું? આજે અમારા ઇનાયતભાઈ બે શબ્દ બોલશે, બરાબર?
કે સરનું કામ બહુ સારું છે.
શું કહેશો ઇનાયતભાઈ?
સાહેબનું કામ સારું છે અને અમારે કોઈ રેફરન્સ થ્રુ આવી આવી શકે.
ઓકે, સરસ, લ્યો. ઓકે બેટા.